સુરતના જ્ઞાનપ્રસાદ સ્વામીના વિવાદિત પ્રવચનનો વીડીયો વાયરલ થયો છે, જેમાં સ્વામીએ કરેલા નિવેદનથી જલારામ બાપાના ભક્તોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સ્વામીના પ્રવચનને લઈને લોહાણા સમાજના અગ્રણી ગિરીશ કોટેચાએ કડક શબ્દોમાં સ્વામીના નિવેદનની ટીકા કરી સ્વામી પાસે મંદિરમાં જવારી પોતા કરાવવા માંગ કરી છે.
પેલા તો જ્ઞાન સ્વામી એનું નામ કાઢીને અજ્ઞાન સ્વામી કરી નાખવાની જરૂર છે, કારણ કે જેની પાસે જ્ઞાન જ નથી. અને રાતે જેમ શેખ ચલીના વિચાર આવે એવું એને બીજે દિવસે આજ વ્યાસપીઠ ઉપરથી હું બોલીશ તો બધા હરિભક્તો રાજી થઈ જાય. હરિભક્તો જેટલા હશે ને એમાંથી પણ બધા જલારામ બાપાના મંદિરે આવી ગયા હશે. એટલે આ વાતથી તો વડતાલ મંદિરને ટોટલ બદનામ કર્યું છે. આવા ઘણા મંદિરોની અંદર 10-15 જ આવા હોય છે સ્વામી કે આખા આખા મંદિરોને બદનામ કરતા હોય. હું રાકેશ પ્રસાદને પણ પ્રાર્થના કરું છું કે વડતાલની અંદર 500 મંદિરો આવતા છે, એનાથી પણ વધારે આખા દેશમાં. આખા વડતાલને બદનામ કરતું હોય તો આને પેલા વેલા તો એ ખાલી માફી માગેલાથી હું તો કંઈ માનવાનો પણ નથી. એને તમે 15 વર્ષ સુધી વ્યાસપીઠ ઉપર બેહાડવામાં, એને નહીં બેહાડવાનો અને એની પાસે મંદિરના અજવારી પોતા કરાવો તો જ ખબર પડે ને. જલારામ બાપાનું નામ લેવાથી એનું સારું થઈ જતું હોય એના માટે એવું બોલે છે. તો એ તો કાલથી એવું પણ બોલશે કે આ સત્તાધરની અંદર છે એ પણ ત્યાં પણ અમે જમવાનું શીખવાડ્યું હતું આપા ગીગાની જગ્યામાં પણ ઉમિયામાનું બોલશે. ખોડલ હરેકના પોતપોતાના સનાતન ધર્મમાં મર્યાદા રાખવાની હોય. જલારામ બાપાનું નામ બોલો પાછળ રામનું નામ લાગે છે અને એના માટે તમે આવા શબ્દ વાપરો એમ કે ન્યા આવ્યા હતા આટલા દી રોકાણા હતા ને છે તારી પાસે ઇતિહાસભાઈ કઈ? આજે કોઈક ન્યૂઝ ચેનલ એમ કહેતો હતો મેં વાંચ્યું હતું, તો વાંચ્યું હોય તો બુક બતાવો અને બુક બનાવવાળો તારો જ કોઈ બાજુમાં બેઠેલો માણસ હશે. અત્યાર સુધીના ઇતિહાસમાં ક્યારેય પણ જલારામ બાપાની એવી ચર્ચા કરી હોય તો આ પેલા વેલા છે અજ્ઞાન સ્વામી, જ્ઞાન સ્વામી નહીં અજ્ઞાન સ્વામી. એટલે એ માફી માગે એનાથી શું થાય? આખા વડતાલને અત્યારે તો બદનામ કરે. હરેક ન્યૂઝ ચેનલ સવારથી આને આજ વાત હલાવે. ન્યૂઝ ચેનલ પણ શું કામ હલાવે છે? બધી ન્યૂઝ ચેનલને ખબર છે કે જલારામ બાપાનું કેવડું આમ એનો ખાલી ખીચડી તમે કઢી અને બટેટાનું શાક ખાવ ને તો તમને આ અન્નનો ઓટકાર આવી જાય, આયુષનો ઓટકાર આવી જાય. અને પ્રસાદ લ્યો ને બહાર નીકળો ને તમારી મનોકામના પૂરી થઈ જાય. અવળી જેની હોય ભગવાને ખુદ એની પરીક્ષા કરી હતી. અને જ્યારે ઘરે આવ્યા કે ભાઈ મારી પાસે કોઈ કામ નથી, મને અન્ન તો તમે આપ્યું, કારણ કે એને કરિયાણાની દુકાન હતી કે મારે કોઈ સેવા કરવા વાળું નથી. એટલે બાપાએ કીધું કે તો આ વીરબાઈ માને લઈ જાઓ. ભગવાને તરત ભાગવું પડ્યું હતું. આ તાકાત છે જલારામ બાપાની. અને ઈ આના માટે એમ કહે કે અહીંયા ગયા હતા ને અહીંયા ગયા હતા. આ વાતને અમારો સમાજ નહીં, આખા હિન્દુસ્તાનના બધા સમાજો જેને માને છે, હરેક સમાજ માને, એને વખોડીએ છીએ પણ કરે. અને રાકેશ પ્રસાદને તમારા માધ્યમથી એટલું કહું છું કે હવે પછી જો તમે આની માફી જો માગવાના હોય ને, તમારે માગવાની જરૂર નથી, તમારી કઈ ભૂલ પણ નથી.
પણ જે સંતે ભૂલ કરી હોય એને એવી સજા આપો કે ક્યારેય પણ કોઈ સનાતન ધર્મ માટેથી આવું ન બોલે, એટલી અમે તમને પ્રાર્થના કરીએ છીએ.
એ રીતે જે રીતે વાત કરીએ અયોધ્યા મંદિરની, તો અયોધ્યા મંદિરમાં પણ વીરપુરના જે ટ્રસ્ટીઓ છે એનો મોટો ફાળો છે, જેમ કે ત્યાં સેવાઓ કરવામાં આવી રહી છે. હાલમાં પણ રામ ભગવાનને ભોગ ધરવામાં આવી રહ્યો છે.
એમાં રામ મંદિર બનતું હતું ને ત્યારે અહીંથી સ્પેશિયલ જલારામના જે વારસદારો છે એ ગયા હતા કે અમારી એક માન રાખો તમે, કે કાયમ માટે થાળ ધરાય ને એ જલારામ બાપાનો. આજે પણ તમે વિચાર કરો, રામનું મંદિર અને જલારામ બેયની પાછળ રામ, જલારામ બાપાની પાછળ રામ લાગે જ ને. અને એ લોકો અયોધ્યાના ટ્રસ્ટીઓએ પણ એ સ્વીકાર્યું કે અમે તમારો થાળ ધરાવશું, અને એમાં પણ થાળ ધરાવવાના કરોડો રૂપિયા અહીંથી ને વીરપુર મંદિરેથી દેવામાં આવ્યા છે. આખા વિશ્વની અંદર તમે વિચાર કરો કે ત્યાં આજે જ્યારે 500 વર્ષ પછી રામજીનું મંદિર બન્યું, ત્યાં થાળ પણ જલારામ બાપાના નામનો ધરાય છે.